નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે Gujju Health Tips ચેનલ પર. હું એક હૃદયનો ડૉક્ટર તરીકે આજે તમને હાથ જોડીને એક મહત્વની ચેતવણી આપવા આવ્યો છું. મિત્રો, નવેમ્બરનો મહિનો શરૂ થયો છે અને આ મહિનામાં આપણા શરીરમાં એવી ઠંડી બદલાવ આવે છે કે જો તમે થોડો પણ ખોટો ખોરાક ખાશો તો એ સીધો અસર કરે છે હૃદય, બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ પર. અને સૌથી ચોંકાવનારી વાત એ છે કે આ ખતરું કોઈ દવા કે બીમારીથી નહીં, પણ તમારી થાળીમાંથી નીકળેલી 5 સામાન્ય શાકભાજીથી શરૂ થાય છે. હા મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ એવી 5 શાકભાજી વિશે જે નવેમ્બર મહિનામાં ખાવું એટલે હૃદયને જોખમમાં મૂકવું. કેટલાક લોકોને તો એના કારણે હોસ્પિટલમાં દાખલ થવું પડે છે અને કેટલાકને તો જીવ ગુમાવવાનો વારો પણ આવે છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ માત્ર એક વિડીયો નથી, આ છે તમારા હૃદયને બચાવવાનો એલાર્મ. ચાલો શરૂ કરીએ આજનો અગત્યનો વિષય. નવેમ્બર મહિનામાં આ 5 શાકભાજી ભૂલથી પણ ન ખાશો. હૃદયના ડૉક્ટર તરીકે હું તમને હાથ જોડીને એક વિનંતી કરું છું, નવેમ્બર મહિનાને સામાન્ય ન માનો. આ મહિનામાં હવામાનમાં એવો ફેરફાર થાય છે જે સીધો શરીરના લોહી, હૃદય અને પાચનતંત્ર પર અસર કરે છે. ગરમી પછી અચાનક ઠંડી શરૂ થતી હોવાથી શરીરનું આંતરિક તાપમાન ઘટે છે અને લોહીની નસો સંકોચાઈ જાય છે. આ સમયે જો ખોરાકમાં થોડો પણ ખોટો પડ્યો તો એ સીધો હૃદય અને કિડની પર ઝટકો આપે છે. ઠંડીની શરૂઆતમાં ઘણા લોકો વિચાર્યા વિના એવી શાકભાજી ખાઈ લે છે જે આ સિઝનમાં શરીર સ્વીકારી શકતું નથી. એની અસર તરીકે બ્લડ પ્રેશર વધે છે, કોલેસ્ટ્રોલ અચાનક વધી જાય છે અને કેટલાક લોકોમાં હૃદયઘાત સુધીની પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. નવેમ્બર એટલે એ સમય જ્યાં શરીર સુરક્ષા સ્થિતિમાં જાય છે, એટલે પાચન શક્તિ ધીમા થઈ જાય છે, લોહી ઘાટું બનવા લાગે છે અને હૃદયને વધુ દબાણ સહન કરવું પડે છે. જો આપણે એ સમયે થોડી બેદરકારી રાખીએ તો નાની નાની ભૂલો પણ મોટું જોખમ બની શકે છે. આ મહિનામાં શરીરને ગરમ અને પાચનને હળવો ખોરાક જોઈએ, પણ લોકો ઉલટું કરે છે. બજારમાં નવી શાકભાજી દેખાય એટલે તરત ખાઈ લે છે. એમાં ઘણી એવી શાકભાજી છે જે ઠંડી અને ભેજવાળા સમય માટે યોગ્ય નથી. આ કારણથી ડોક્ટરો ખાસ ચેતવણી આપે છે કે નવેમ્બરમાં ખોરાક પસંદ કરતી વખતે સાવચેત રહો. નવેમ્બર મહિનો હૃદયરોગીઓ માટે વધુ જોખમી છે, કારણ કે આ સમયમાં લોહીનું દબાણ અચાનક વધઘટ કરે છે. સવારે ઠંડી હવામાં નસો સંકોચાય છે અને જો ખોરાકથી વધુ કોલેસ્ટ્રોલ શરીરમાં જાય તો બ્લડ ક્લોટ થવાની શક્યતા રહે છે. એ ક્લોટ હૃદયની ધમની રોકી શકે છે, એટલે હાર્ટ એટેકનો ખતરો વધે છે. માત્ર વૃદ્ધો જ નહીં, પણ મધ્યવયના લોકો પણ આ અસર અનુભવે છે. ખાસ કરીને જે લોકો ડાયાબિટીઝ કે હાઇપરટેન્શનના દર્દી છે, તેઓ માટે આ મહિનો અતિ સંવેદનશીલ હોય છે.
આ ઉપરાંત નવેમ્બર મહિનામાં સૂર્યપ્રકાશ ઓછો રહે છે, એટલે વિટામિન ડીની અછત વધે છે, જે હાડકાં અને હૃદય બંને માટે ખતરનાક છે. શરીરમાં કેલ્શિયમ શોષણ ઘટે છે, નસો તણાવમાં રહે છે અને બ્લડ વધુ ઘાટું બને છે. જો એ સમયે ખોરાકમાં એવી શાકભાજી લઈ લો જે શરીરને ઠંડક આપે છે, ભેજ વધારે છે કે પાચનને ધીમું કરે છે, તો એ જોખમને વધુ ઘેરી બનાવે છે. હવે તમે વિચારતા હશો કે એવી કઈ શાકભાજી છે જે સામાન્ય લાગે છે પણ આ સિઝનમાં ખતરનાક બની જાય છે? કારણ કે આપણે એ રોજના ખોરાકમાં લઈએ છીએ, પણ એ શરીરના આંતરિક સંતુલનને ખલેલ પહોંચાડે છે. કેટલીક શાકભાજી એવી હોય છે કે એમાંથી ગેસ, એસિડિટી અને ઠંડક વધે છે. કેટલીક શરીરમાં ઝેર જેવી ક્રિયા કરે છે જ્યારે હવામાન ભેજવાળું અને ઠંડુ હોય. હું દર્દીઓમાં વારંવાર જોઉં છું કે નવેમ્બરમાં હોસ્પિટલમાં દાખલ થનારા દર્દીઓમાં મોટાભાગના એવા હોય છે જેઓ ખોરાકમાં આ 5 શાકભાજી નિયમિત લેતા હોય છે. એ શાકભાજી હૃદયની ધમનીઓ પર દબાણ કરે છે, લોહીને ઘાટું બનાવે છે અને પાચનતંત્રને નબળું પાડે છે. ઘણા લોકો વિચારે છે કે શાકભાજી તો હેલ્ધી હોય છે, પણ એ અડધી સત્ય છે. દરેક શાકભાજી દરેક સિઝનમાં સારી નથી. હૃદયરોગ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ, આ ચારેય રોગો નવેમ્બરમાં સૌથી વધુ સક્રિય બને છે. જો ખોરાક યોગ્ય ન રાખો તો શરીર અંદરથી સોજો પકડે છે. એ સોજો હૃદયની ધમનીઓમાં પણ ફેલાય છે, જેને ઇન્ફ્લેમેશન કહે છે, અને એ જ હાર્ટ એટેકની શરૂઆતનું બીજ છે. તો મિત્રો, જો તમારે આ ઠંડીમાં હૃદય અને શરીર બંનેને સુરક્ષિત રાખવું હોય તો ખોરાકમાં ફેરફાર કરવો ખૂબ જરૂરી છે. એના માટે જાણવું પડશે કે કઈ શાકભાજી હેલ્ધી હોવા છતાં આ સિઝનમાં ઝેર સાબિત થઈ શકે છે. હું આગામી ભાગમાં તમને એ 5 શાકભાજી એક પછી એક જણાવીશ, કઈ છે એ, કેમ ખતરનાક છે અને એની જગ્યાએ શું ખાવું. પણ એ પહેલાં યાદ રાખો, હૃદયના દર્દી માટે સૌથી મોટું હથિયાર છે સચોટ ખોરાકની પસંદગી. ખોટી પસંદગી જીવલેણ સાબિત થઈ શકે છે.
મિત્રો, હવે વાત કરીએ એ 5 શાકભાજીની જે નવેમ્બર મહિનામાં શરીર માટે હળવા ઝેર સમાન સાબિત થઈ શકે છે. સામાન્ય રીતે આપણે એ શાકભાજી હેલ્ધી માનીને રોજના ખોરાકમાં લઈએ છીએ, પણ ઠંડી શરૂ થતાં એ શરીરના સંતુલનને ખલેલ પહોંચાડે છે. હું હૃદયના ડૉક્ટર તરીકે દર્દીઓમાં વર્ષો સુધી જોયું છે કે આ 5 વસ્તુઓ ખાધા પછી બ્લડ પ્રેશર વધે છે, કોલેસ્ટ્રોલ તત્કાળ ચઢી જાય છે અને કેટલાકમાં હૃદયની ધમનીઓમાં અવરોધ થવા લાગે છે. ચાલો જાણીએ એક પછી એક. નંબર 1, કોબી. નવેમ્બરમાં લોકો કોબી ખાવું ખૂબ પસંદ કરે છે, ખાસ કરીને કાચી કોબી સલાડ તરીકે. પરંતુ એ જ સૌથી મોટો ખતરો છે. ઠંડી સિઝનમાં કોબી શરીરમાં વધારાનો વાયુ ઉત્પન્ન કરે છે અને એની અંદર રહેલો ગ્લુકોસિનોલેટ નામનો તત્વ પાચન તંત્રને ધીમું કરી દે છે. જ્યારે પાચન ધીમું થાય છે ત્યારે લોહીમાં ફેટ અને કોલેસ્ટ્રોલ વધુ સમય રહે છે. હૃદય માટે ખતરનાક પરિસ્થિતિ. ઉપરાંત કાચી કોબીમાં બેક્ટેરિયા ઝડપથી વધે છે, જે લોહીમાં ચેપ કરી શકે છે. તેથી આ સિઝનમાં કાચી કે અર્ધકચી કોબી ખાવું ટાળવું જોઈએ. નંબર 2, રીંગણ.
રીંગણ ઠંડી સ્વભાવની શાકભાજી છે. નવેમ્બરથી જાન્યુઆરી દરમિયાન એ શરીરમાં વાત તત્વ વધારે છે, એટલે કે નસો કઠોર થાય છે, ઘૂંટણ અને કમર દુખવા લાગે છે અને હૃદયની નસોમાં પણ તાણ આવે છે. રીંગણમાં નિકોટિન જેવા તત્વની નાની માત્રા હોય છે, જે લોહી દબાણમાં અનિચ્છનીય ફેરફાર લાવી શકે છે. હાઈ બ્લડ પ્રેશર કે હૃદયના દર્દીઓ માટે એ જોખમી છે. ઘણા લોકોને ખબર નથી કે રીંગણથી એલર્જી પણ થાય છે અને ઠંડી સિઝનમાં શરીરનું પ્રતિરક્ષણ નબળું રહે છે, તેથી એ અસર વધારે ખતરનાક બની શકે છે. નંબર 3, ટમેટા. હા, ટમેટા હેલ્ધી ગણાય છે, પણ નવેમ્બરના ઠંડા દિવસોમાં એ એસિડિટી અને ઇન્ફ્લેમેશન વધારવાનું મુખ્ય કારણ બને છે. ટમેટામાં લાઇકોપિન અને એસિડનું પ્રમાણ ઠંડી સિઝનમાં વધારે પ્રભાવિત કરે છે. જે લોકો હાર્ટબર્ન, એસિડ રિફ્લક્સ કે બ્લડ પ્રેશરથી પીડાય છે, એમણે ટમેટાથી દૂર રહેવું જોઈએ. શરીરમાં એસિડ વધવાથી લોહી ઘાટું બને છે અને એ હૃદયની નસોને કઠોર બનાવી શકે છે. વધુમાં, બજારમાં આ સિઝનમાં ટમેટા પર થતી કીટનાશક દવાઓનો અતિરેક પણ જોખમી સાબિત થાય છે. નંબર 4, કાકડી. કાકડી ઠંડક આપતી શાકભાજી છે, પરંતુ નવેમ્બરની ઠંડી હવામાં એની ઠંડક શરીર માટે વધારાનું જોખમ બની જાય છે. ઠંડીમાં કાકડી ખાવાથી શરીરનું આંતરિક તાપમાન ઘટે છે, જે હૃદયની ધમનીઓ સંકોચી નાખે છે. ખાસ કરીને હૃદયરોગી અને બ્લડ પ્રેશર ધરાવતા લોકો માટે એ જોખમી છે. પાચન ધીમું થવાથી પેટ ફૂલવા લાગે છે અને એ કારણે હાર્ટ પર દબાણ વધે છે. કાકડીમાં પાણીનું પ્રમાણ વધારે હોવાથી એ શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ અસંતુલન પણ કરી શકે છે, જે હૃદયની ધબકારા અનિયમિત કરી શકે છે. નંબર 5, બટાટા. બટાટા દરેક ઘરમાં બને છે, પણ નવેમ્બરમાં એ શરીર માટે સૌથી મોટો શત્રુ બની શકે છે. ઠંડી સિઝનમાં લોકો બટાટા તળીને કે તેલમાં પકવીને ખાય છે. બટાટામાં સ્ટાર્ચ અને કાર્બોહાઈડ્રેટ વધારે હોય છે, જે ઠંડીમાં શરીરમાં ફેટ રૂપે જમા થવા લાગે છે. આ ચરબી ધીમે ધીમે ધમનીઓમાં ચોંટે છે અને એથી બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ બંને વધે છે. વધુમાં તળેલા બટાટા એટલે કે ચિપ્સ કે ફ્રેન્ચ ફ્રાઇઝમાં એક્રિલામાઇડ નામનો ઝેર બને છે, જે હૃદય અને નસોને નુકસાન કરે છે. હવે મહત્વનું, કેમ આ પાંચેય શાકભાજી નવેમ્બરમાં જ જોખમી બને છે? કારણ એ છે કે આ સમયગાળામાં શરીર ગરમ ખોરાક માંગે છે, પણ આ શાકભાજી ઠંડક આપે છે. એ શરીરના આંતરિક તાપમાનને વધુ ઘટાડે છે, જેના કારણે લોહી ઘાટું બને છે. આ ઘાટું લોહી હૃદયની ધમનીઓમાં વહેવામાં મુશ્કેલી અનુભવે છે અને એ જ ક્લોટની શરૂઆત છે. એક નાનો ક્લોટ પણ જો હૃદય સુધી પહોંચે તો ગંભીર પરિણામ આપી શકે છે. ઘણા દર્દીઓમાં અમે જોયું છે કે નવેમ્બર ડિસેમ્બર દરમિયાન નાના માઇક્રો અટેક કે મિની સ્ટ્રોકના કેસ વધી જાય છે અને એ સીધો ખોરાક સાથે જોડાયેલ છે. તેથી મિત્રો, નવેમ્બર મહિનામાં આ શાકભાજી ખાવાથી બચો: કોબી, રીંગણ, ટમેટા, કાકડી, બટાટા. હવે પ્રશ્ન એ છે કે તો પછી શું ખાવું? કારણ કે શરીરને પોષણ પણ જોઈએ અને ગરમાઈ પણ.
આનો જવાબ છે ભાગ 3માં, જ્યાં હું જણાવીશ કઈ શાકભાજી અને કયો ખોરાક નવેમ્બરમાં સુરક્ષિત છે અને કેવી રીતે હૃદયને મજબૂત રાખી શકાય કુદરતી રીતે.
મિત્રો, હવે સૌથી મહત્વનું, જો આ ૫ શાકભાજી ખાવા નહીં તો પછી શું ખાવું? કેમ કે શરીરને તો રોજ ખોરાક જોઈએ જ. એટલે ચાલો હવે વાત કરીએ સુરક્ષિત અને હૃદયને ફાયદાકારક શાકભાજી વિશે. સૌથી પહેલાં છે દૂધી, લાઉકી. આ એક એવી શાક છે કે જે નવેમ્બરથી જાન્યુઆરી સુધી શરીરનું તાપમાન સંતુલિત રાખે છે. એમાં પાણીનું પ્રમાણ વધુ હોવાથી હાર્ટના દર્દીઓ માટે ઉત્તમ છે. જો તમે સવારે ઉકાળેલી દૂધીના જ્યુસનું એક ગ્લાસ પી જાઓ તો કોલેસ્ટ્રોલ ધીમે ધીમે ઘટવા લાગે છે. બીજું છે કોળું, કદુ. આ શાકમાં બીટા કેરોટીન ભરપૂર હોય છે, જે હૃદયની દિવાલોને મજબૂત બનાવે છે અને ધમનીઓમાં ચરબી જમાવા નથી દેતી. જો તમારું વજન વધુ છે તો આ શાક તમને સ્વસ્થ રીતે વજન ઘટાડવામાં મદદ કરે છે. ત્રીજું છે મેથીના પાન. ઘણા લોકો સમજે છે કે મેથી તીખી છે, પરંતુ એ હૃદય માટે કુદરતી ટોનિક છે. મેથીના પાન અથવા દાણા બંનેમાં મેગ્નેશિયમ અને ફાઇબર હોય છે, જે બ્લડ શુગર અને બ્લડ પ્રેશર સંતુલિત રાખે છે. ચોથું છે કાચું ટમેટું નહીં, પણ ઉકાળેલું ટમેટું. ઉકાળવાથી લાઇકોપિન નામનું તત્વ વધુ સક્રિય બને છે, જે હૃદયની નસોને સ્વચ્છ રાખે છે અને બ્લડ ક્લોટ્સ થવાથી બચાવે છે. અને છેલ્લે છે બીટ, ચુકુંદર. આ તો કુદરતી બ્લડ પ્યુરિફાયર છે. રોજ સવારે નાનો ટુકડો ચુકુંદર ખાવાથી બ્લડમાં ઓક્સિજનનું સ્તર વધે છે અને શરીરમાં તાજગી રહે છે. હવે આવો થોડું ઉપાયની વાત કરીએ. જો તમે હૃદયને લાંબા સમય સુધી સ્વસ્થ રાખવા માંગો છો તો 3 સરળ નિયમ યાદ રાખો. 1. રોજ ઓછામાં ઓછા 30 મિનિટ ચાલવું કે હળવું વર્કઆઉટ કરવું. 2. તળેલું, મીઠું અને વધારે તેલવાળું ખાવું ટાળવું. 3. રોજ સવારે ગરમ પાણીમાં લીંબુના થોડા ટીપા અને મધ મેળવી પીવું. અને એક ખાસ સૂચન, નવેમ્બરના દિવસોમાં પાણી ઓછું પીવાની આદતથી બચો. ઠંડીમાં લોકો પાણી ઓછું પીએ છે, પણ એ હૃદય પર સીધો ભાર પાડે છે. દિવસ દરમિયાન ઓછામાં ઓછા 6-7 ગ્લાસ પાણી જરૂર પીવું. આખરે મિત્રો, હૃદયના ડૉક્ટર તરીકે હું એટલું જ કહું છું કે જીવન તમારા હાથમાં છે. એક નાની આદત, એક ખોટી શાકભાજી, એક બેદરકારી ક્યારેક આખું જીવન બદલી નાખે છે. તો ચાલો આ નવેમ્બરમાં સાવધ રહીએ, સમજદારીથી ખાવા પીવા લઈએ અને આપણા હૃદયને ખુશ રાખીએ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને Gujju Health Tips ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આગળની વિડીયોમાં આપણે વાત કરીશું શિયાળામાં હૃદયને મજબૂત બનાવતી 5 કુદરતી વસ્તુઓ વિશે. ત્યાં સુધી સ્વસ્થ રહો, સ્મિત રાખો અને હૃદયથી ખુશ રહો.